તો ઓલરેડી ભાઈ આપણે રામ રામ ને સીતારામ ને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ને કરતા કરતા નવા વર્ષના, તો હવે ભાઈ થોડોક આનંદ કરવા, થોડોક આબોહવા આમ કહેવાય ને કે વાતાવરણ સખામાં આપણે વાડીએ પહોંચી ગયા છે. ક્યાં વાડીએ પહોંચી ગયા ભાઈ? આપણે ભાઈ મહાવીરની વાડીએ પહોંચી ગયા જમાવટ કરવા. થોડોક આમ આનંદ થઈ જાય, ફ્રેશ થઈ જાય ભાઈ, કારણ કે સવારના વહેલા ઉઠ્યા હોય એટલે થોડોક કામકાજ કાં પિન્ટુ પર મારો ભાઈ એમ કહીને કે બ્લોગિંગ આપણી શરૂઆત કરવાના બધા ટીમ આપણે શરૂઆત આપણા બધા સાથે કરી હતી, તો ભાઈ બહુ મજા આવી. અને આજે ભાઈ થોડોક ફ્રેશ થવા માટે સોડા લઈ આવ્યા ગામમાં અને વાડીએ જો લુંગુ બુંગળ પાથરું છે, થોડીક લંબાઈ જાય છે અને આરામદાયક થઈ જાય, થોડીક શાંતિ મળી જાય, તો સોડા બોડા પી લઈ. બેઠકમાં ખાસ આપણે રાજકોટથી મહેમાન રાજુ, સોરી હો ભાઈ, રાજકોટથી ઠેકડો મારીને પુના પહોંચી ગયા. પુનાથી રાજુભાઈ અને રાજકોટથી કિશન આપણી બેઠકમાં આવ્યા છે અને વધારા સાથે આનંદ કરતા કરતા પિન્ટુ સીન પણ ખતરનાક આવો પિન્ટુ માણાભાઈ ખતરનાક છે ને પરમાર.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કાંઈ વાંધો નહીં ભાઈ, બાઇકમાં હોય બધું મળી જાય અને જડીએ જાય.
પાણી ઉઠેલા બીજું.
ભાઈ મહેમાનો આવ્યા હતા, વાતું ને બળાકા કરતા કરતા 3:30 થઈ ગયા છે. તો હવે પિન્ટુ પરમાર ચા મૂક્યો છે. શું કે પરમાર તો?
હા ભાઈ, આપણે ચા મૂક્યો છે. રાજુભાઈ રાજકોટ થી આવ્યા છે અને અમારે કિશન રાજકોટ થી આવ્યા છે.
રાજુભાઈ પુના પહોંચી ગયા હવે.
પુના બોલું?
હા, રાજુ પુના જોજી.
રાજુ પુના.
રાજુભાઈ આપણે આવ્યા છે, કિશન આવ્યા છે, તો આપણે ચા બનાવીએ અને બધા મોજ માણીએ.
મોજ જ છે ને આપણે.
ભાઈ વાતો કરતા કરતા ને એમ કે બળાપા મારતા મારતા 3:30 થઈ ગયા ને ભાઈ સા પછી સાંભળે એટલે સા વિના તો ચેન પડે નહીં. પછી થયું કે હાલો ભાઈ મહેમાનને પાઈ દઈ સા, તો ભાઈ પિન્ટુ પર મારે સા મૂકી દીધી છે.
એક ઘૂંટ ઉતારતા આખા તનમાં સડતો તા, ઈ તો મોજે હરી મધુડો ભણે, ઈ તો સીતનું બંધાણ સા યાર, ઈ તો સીતનું બંધાણ સા. વાહ વાહ
હા,
50 રૂપિયા આના એક્ટિંગ ના.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
કદાચ દેવાત ખાવડ બોલે ને વાહે વાવા ના થાય ને તો એ કલાકારની વેલ્યુ ના થાય, એટલે વાવા તો વાહે કરવું જ પડે. હે, ક્યાં જવું ભાઈ? બધું જીવન ને એવું છે બધું, આમાં તો આનંદ કરવાનો હોય થાય એટલો, બાકી બધું લડી લેવાનું હોય. પિન્ટુ પરમાર નીકળ્યા.
रुको जरा, सबर करो।
14,500
યાર ટીમ વાપરું.
ટીમ ભાઈ, અમારા પરમાનો 14,000 કેટલા? 14,000 14,500 વ્યાજ આવે છે ઘરે બેઠા બેઠા.
500.
અને ભાઈ આનંદ કરે છે કે બધા અહીંયા વાપરીએ આપણે ભાઈ, અને વ્યાજ એટલું આવે કારણ કે ભાઈ જમીન બહુ હતી ને વેચી નાખી ને કે આપણે બેઠા બેઠા વ્યાજ ખાઈએ, એટલે હિસાબ કરી ભાઈ.
भाई, पैसा हो तो क्या कुछ नहीं हो सकता।
તમારે પણ વ્યાજ જોતું હોય તો મારી પાસે આવજો.
વધારાની ડિટેલ બાયોમાં છે.
અમે તેની પાસે ગયા છે, તમે આવજો ભાઈ. એવા ભેગા ભેગા થોડોક આપણે વાયને સીન બતાવી દઈએ. વળી તમે એમ થાય કે વાડીએ ગયા ને વાય ના બતાવી, તો હાલો ભાઈ વાય જોઈ લે. જો જો પાણી કેટલું છે. ઉગમણી વાળા દેશનું પાણી ભાઈ બહુ સીસરું છે. જોજી ભાઈ, આમ કહે કે 20 ફૂટ, ભાઈ હજી 20 ફૂટ જ વાય ખાલી થઈ છે. હજી તો ભાઈ મહિનો દિવસ વરસાદ વાહે મોડો થયો, બાકી 20 હું ખોબે પાણી પી લ્યો ને ભાઈ એટલું પાણી હોય. એટલે આમાં ઉગમણા દેશવાળાનો એ હક છે.
રૂપિયા આવતા છે કે મફત સેવા કરો.
પાંદડા ખખડી બહુ વાજા હો.
માર્યું હોય પાણી, એક ગ્લાસ પાણી માર્યું.
હા, ભલે ભલે, જય માતાજી ભાઈ તમારે.
તો ભાઈ પિન્ટુ પરમારે ચા બનાવી છે. કેવી સાસે પિન્ટુ? ભાઈ વગરની.
ભાઈ વગરની ચા કેવી હોય?
આમન લાગે તુમણ તુમણ લાગે, બાપ પીએ તો બેટાને સડી જાય, બેટો પીએ તો બાપને સડી જાય.
બેટો બે તો બાપને સડે.
હા, એવું જ, એવી જ. હા,
ઓહો ભાઈ, રકબી લઈ લ્યો.
હા, તારી છે ને
હા,
મને વાઈટ કામ દીધી, બીજું હું
વ્હાઈટ કોન બધું થોડુંક તો સેટિંગ કરવું પડે.
હા, બધું આવી ગયું સિસ્ટમ. હાચી વાત ભાઈ.
તને તો રાજી હોય આમાં.
જોધી તો ભાઈ આપણે આ રાજકોટથી ઓલા રાજકોટથી પુનાથી મહેમાન આવ્યા તો એમાં અલગ અલગ જાતના આપણે ઠામી આપ્યા એને. જો રકેબી આપી, પછી શું કહેવાય આને, વાટકો, અને ઓનું કઈ ગયો પંજાબી શું કહેવાય,
વાઈટ કો
ગ્લાસ.
ગ્લાસ.
પટિયાલા.
ભાઈ બે મહેમાનોને ખાસ આપણે જેવો ભાવતા ભોજન આપ્યા છે.
જેને જે જોતું હોય, જેના માટે જેને જે પસંદ હોય આમાં.
આપડે તો અડારી વાર આવો ભાઈ.
હા, રકાબી અડારી નહીં.
અડારી અડારી રકાબી નહીં.
પ્લેટ.
બોલો ભાઈ, પરમાર બોલે એટલે મેળ પાછા પડે જ નહીં.
આમાં નાખે, આમાં ઘટે, જો આમાં ઘટે, આમાં પરમાર
હા, આવી જાય, આવી જાય.
રાજા.
અડારી વાળા લાગે.
હાલ તાર વાટ કેમ પીવો ખાવ તું, તને કેમ મજા?
ગમે એમાં તાર જેમાં મજા આવે તું પી.
તું પી.
હું તો ગ્લાસમાં લઈ લે, વાટકામાં લઈ લે છે.
વાઈટ કયો લાગે બાઈકમાં.
હલકા બે ભાઈ બેલું હે ભાઈ.
ભાઈ ભાઈ આ
થોડીક ગેરી થઈ ગઈ.
ઈ રેડી.
એનું લાગે નો પિતર લાગે, મોરી પિતર ગેરી લાગે.
એમાં ગૈરી રાખવાનું કારણ એ છે કે આજે બેસતું વર્ષ છે ને મીઠા મોઢા કરાવવા
હા હા,
ભાઈ ભાઈ,
એટલા માટે મેં ગૈરી રાખી છે.
આપણે કઈ પેડા
આપણે પેલાને બરફી ના હોય, આપણે આમાં રોડવી લેવાનું.
આપણે આમ રોડવાનું એવું. ના ના,
બાકી ખોલાવાની થતી જ નથી.
બાકી છે ને
આવું છે બધું ભાઈ, હવે હાલતું હોય. હવે મહાવેશીની વાડીએથી આપણા પાછા ઘેરે ફરી રહ્યા છીએ. તો એમ જાજા બધા ભેગા થઈ ગયા ભાઈ. તો હવે આજનો આખો બ્લોગિંગ કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના હોય તો શેર કરી દેજો.
હા હા, ટાઈમ.
પણ રેડી ને? લાઈક શેર સબસ્ક્રાઈબ બોલી જવાનું.
કોમેન્ટ જરૂરથી કર.
પરમારની વાતો હો. પરમારની વાતો.
તો ભાઈ, આજના બ્લોગને આપણે સમાપ્ત કરશું. કેવો લાગ્યો જરી કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
અમારા ગામની ગલી.
અને ભાઈ, આપણું ગામ. હાલો હાલો, તો વિડીયોને સમાપ્ત કરશું. જય માતાજી.